જયસુખભાઈ બારિયા બોલું.
બોલો જયસુખભાઈ.
સાહેબ, એક મારા મામાના છોકરાએ એક છોકરીને ભૂલ કરી છે, તમારા જ્ઞાતિની છે, દલિતની, બે સાથે નોકરી કરતા.
હા.
બરોબર. તો ઈવડા અમારી પાસે આવ્યા હતા કે તમે ગમે નાથી ગોતી દો એમ.
છોકરી દલિતની છે, છોકરો?
છોકરો કોળીનો છે.
તમે કોળી છો?
હા હા.
બરાબર.
તો સાહેબ જો તમારા વિડીયો હું કન્ટિન્યુ જોઉં છું એટલે સારા માણસ જોઈને તમને સાહેબ ફોન કર્યો છે.
હા, એટલે હું ભૂલ થઈ છે ને?
ઈવડા એ આવ્યા. હે,
ભૂલમાં શું થયું છે એ પેલા એ કયો, પછી એ આવ્યા એનું પછી વાત કરીશું.
એ બે કમ્પાઉન્ડરમાં નોકરી કરતા સાહેબ સાથે, પછી બે ભાવનગર નોકરી કરતા,
બરાબર છે. હા.
નાથી ભાગી ગયા. બરોબર. અમને ખબર બીજે દી પડી.
હા.
બરોબર.
હા.
એના દીકરીના માવતરે આવ્યા ને સરનામું લઈને નાથી ડોક્ટરની પાસેથી જયારે તળાજા તાલુકાના દિહોર ગામે આવ્યા કે ત્યારે અમને ખબર પડી, એટલે અમે શોધખોળ ચાલુ કરી.
હા. હા.
બરોબર. ઈવડાની બિચારા કઈ એની રીત લીટી સર લીધું, આપણે એનો કઈ દોષ નથી દેતા કે ગમે નાથી બધાનું ટાંક્યું રે.
હા.
બરોબર. એ રીતે કે ગોતી દો તો બધાનું એમનો મીઠા પાણી રે એમ, ગમે ના તમ તમારા સંપર્કમાં આવે તો ગોતીને લાવી દો એમ.
હા. હા.
બરોબર.
બરાબર.
તો આ બનાવ બન્યો 23 તારીખે.
ગઈ 23 તારીખે.
હા, ગઈ 23 તારીખે બનાવ બન્યો. બરોબર. આજે સુધી અમે શોધખોળ કરતા હતા. આજ અમને એક મેસેજ મળ્યા છે, તો કઈ લાવીને સોંપવી હોય તો એને કઈ રીતે સોંપવી પડે એના માવતરને એમ.
હા.
પછી દીકરીને કઈ થવું ન જોવે ને સાહેબ એમ.
એ તો બધું સમજ્યા, પણ પેલા એક વસ્તુ એ કહો કે છોકરી છોકરા લગ્ન કરી લીધા છે?
હવે એવું તો સાહેબ મળી ગઈ પછી જ ખબર પડે ને. એ પેલા તો કેમ અમારે તો અચાનક જવાનું છે, અમારે હદરવું છે એટલે. બરોબર.
એટલે એક વસ્તુ તો હું તમને કહું કે બે નોકરી કરતા હતા એટલે બેયને છોકરીને 18 વર્ષ પૂરા હશે, બરાબર?
હા હા, એમ એમ ઓલામાં નથી આવતા કાંઈ.
એટલે એમ કઈ ચિંતામાં નથી, પણ જો છોકરી છોકરો આટલા દિવસ હતા એટલે જો કે એને મેરેજ કરી જ લીધા હોય.
હા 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 હા.
બરાબર. તો અને કોણ?
હવે સાહેબ તમે જોવો સાહેબ, સીધા મને બહુ તમારો ફર્સ્ટ વિડીયા જોઉં ને બહુ લીટીસર માણસ, અમે નો હલવાઈ ને સાહેબ, અમે નાના માણસ છીએ.
હા.
બરોબર.
હમ.
હવે અમે નો હલવાઈ ને એવું કરવાનું. એક તો મજૂરી કરીને છોકરાને ભણાવ્યો હતો અને છોકરો કપાતર આવું કર્યું. બરોબર. એમ.
એવું નથી ભાઈ, જો હું તો એમ કહું છું કે એકાબીજાનું બે છોકરી છોકરો રાજી ખુશીથી ગયા હોય, એમાં કાંઈ આપણા તો કોઈના હાથ હોય નહીં.
હા, હાથ તો ન હોય સાહેબ, પણ હવે તો તમારા સમાજ.
બરાબર. પણ હું એમ કહું છું કે એ બેયને જો ભેગું રહેવું હોય તો ન તમે ના પાડી શકો, ન અમારા છે એ ના પાડી શકે.
હા હા હા.
પેલા એ નક્કી કરી લ્યો કે એ બેન ભેગું રહેવું છે કે નોખું થવું છે. તમે ખોટી રીતે એને નોખા પાડશો તો એ વસ્તુ હું નથી માનતો યાર.
એટલે અમે તો જો સાહેબ, હું તમને એક પેલો પ્રશ્ન મારો કહું કે અમે એની વાહે તમને પૂછીને જ જવાનું છે અમારે.
હા.
આ પેલો પ્રશ્ન, તમે કયો તો જાય.
હા.
બરોબર.
નહીં, તમ તારે જાઓ, પણ હું એવું કહું છું કે જો દીકરી દીકરો બે એકાબીજા સાથે રહેવા માંગતા હોય તો તમે આ જાતિને લઈ અને બેને નોખા પાડો એ વસ્તુ મને નહીં ગમે એમ.
હા હા હા. હા, ઈ તો અમે નથી માનતા સાહેબ, પણ હવે જો જાતિવાદમાં અમે નથી માનતા, પણ હવે પછી તમારો સમાજ આવીને કઈ મારકૂટ કરે ને એવું થયું હોય તો એ દોષ કોને? હે.
એમ કોઈ ન કરીએ કે દીકરી એમ કહી દે કે ભાઈ મારે આની ભેગું અહીં રહેવું છે, એટલે સમાજ તો ઠીક છે, કોઈ ના આવે ત્યાં.
હા. હા, અમને કોઈ પ્રોબ્લેમ નથી સાહેબ. જો એ રીતનું કદાચ થઈ ગયા હોય લગ્ન તો પણ પીવડા એમ કે છે કે તમે ગમે નાથી ગોતી દો, નકર અમે તમને ભાંગી નાખશું આમ કરશું ઈ બી.
એમ કાંઈ કોઈ ભાંગી ન નાખે ભાઈ, બરાબર.
હા હા
તમે પેલા એક કામ કરો, તમે દીકરી દીકરાની મુલાકાત લ્યો, શાંતિથી એની હારે વાત કરો, એને પૂછો.
હા હા
અને જો એ બે એમ કહેતા હોય કે અમે મેરેજ કરી લીધા છે અને અમારે સાથે રહેવું છે, તો મને કહેજો.
હા હા હા
પછી કાંઈ નહીં, કોઈ તમને કાંઈ નહીં કરીએ કે જો દીકરી એમ કહેતી હોય કે મારા છોકરા ભેગું જ રહેવું છે, મારે કાંઈ વાંધો નથી આની હારે, મારા મા બાપ પાસે નથી જવું, તો પછી પતી ગયું.
હા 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 હા
એ પછી મા બાપ ગમે એટલા ઠેકડા મારે, એ કાંઈ ફેર ન પડે એમાં.
હા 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 હા.
બરાબર. એટલે પેલા તમે જાઓ, બે દીકરી દીકરાને મળો.
તો હા, અને અમે સાહેબ છે ને તમને સોખવટ કરીએ, તમારી કલમ લાગુ પડે ને એ હાટુ વાહે જવામાં બી છે, વાહે જવામાં કાંઈ પણ હે.
નહીં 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 નહીં, તમ તારે કાંઈ કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
અને અત્યારે મેસેજમાં એવું આવ્યું છે, પૈસા ખૂટી ગયા છે એની કને, બરોબર?
આરામથી મળી આવો શાંતિથી. <laughs>
હા, એટલે એ હલવાણા છે. તો જો નો જઈને બે આત્મહત્યા કરી તો એક પાપ તો છે ને સાહેબ.
હા, ઈ વસ્તુ તકલીફ થાય એટલે કાંઈ વાંધો નહીં, તમે શાંતિથી દીકરી દીકરા પણ જી આવો. એવું થાય તો મને બેની હારે મને.